4576 ભાગ્યા 13. હવે 13 ન કરીએ.
13નો ઘડિયો બોલવાનો.
13 એકા 13, તો 13 તો વધારે થઈ ગયા.
કેમ 13 વધારે કેમ થઈ ગયા?
આ ચાર છે.
પેલા આંગળી વતે દબાયા? કેટલા દબાયા? હા, કેટલા વધ્યા? ચાર.
ચાર.
ઓકે, એટલે 13 એકા 13 કરીએ તો ચાર કરતાં વધી ગયા.
હા.
હા, પછી?
13 એકા 13, 13.
પછી કેમ કેટલા અંક ખસ્યા?
પાંચ.
હા, હવે કેટલા થયા?
45.
ચોગડ પાછળ 45.
45.
હવે શું કરવાનું?
13નો ઘડિયો.
13નો ઘડિયો બોલવાનો. ક્યાં સુધી?
45થી ઓછા આવે ત્યાં સુધી, કાં તો 45 આવે ત્યાં સુધી.
ત્યાં સુધી. ઓકે.
13 એકા 13, 13 દુ 26, 13 તારી 39, 13 ચોતાલીસ, 13 તારી 39.
39.
13 તારી 39 ઓછા બરાબર પાંચમાંથી નવ કાઢવાની, એટલે પાંચમાંથી નવ તો જાય ને. એટલે પાંચને ચેકવાનું. ચેકિંગ. એટલે પાંચની ઉપર 15 ને ચાર ચેકી, ચારની ઉપર ત્રણ. એટલે આ દેખાય છે ને?
દેખાય છે.
વિડીયોમાં.
દેખાય છે.
15માંથી નવ કાઢવાના.
કાઢો.
નવ ઓછા થઈ ગયા ને? એટલે 13, 14 ને 15.
ફરી કરતો.
13, 14 ને 15.
એમાંથી?
એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15.
એટલે તને આ ચાર આંગળીના 12 છે એવી ખબર જ છે, હે ને? ઓકે. 15માંથી?
15માંથી નવ કાઢવાના, એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એટલે 1, 2, 3, 3 ને 3 6, એટલે ત્રણ ગણા ને એમાં. એટલે અહીંયા આવશે 6 ગળે 6. હવે ત્રણમાંથી ત્રણ કાઢવાના. એટલે ત્રણમાંથી ત્રણ કાઢીએ એટલે જીરો. ઓછા છે એટલે એ આવી ગયા જીરો.
હવે?
હવે ઉતારવાનો સાતડો ઈંટ. એ આ જે લીટી દેખાય એ સાતડો ઉતારવાનો અહીંયા નીચે.
નીચે.
હવે છગડ સાતડ 67 આવે ત્યાં સુધી તેનો ઘડિયો, કાં તો 67થી ઓછા આવે ત્યાં સુધી.
ઓકે.
ઓકે. તે એક 13, 13 દુ 26, 13 તારી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 પંચા. આ પાંચડો દેખાય છે ને?
હા, દેખાય છે.
એટલે આ જવાબ નહીં, આ જવાબ.
હા.
પંચા છગડ પાંચડ 65. ઓછા. ઓછા દેખાય છે ને? ઓછા દેખાય છે ને?
દેખાયા.
એટલે પછી બરાબર. 7માંથી 5 કાઢ. 7 થયા, 7. ચલો, 2 ને 2 4 ને 1 5, એટલે આ 5 કાઢી દીધા. એટલે 2 વધ્યા ને, 1 અને 2. એટલે અહીંયા આવશે બ ઘડે 2. હવે 6માંથી 6 કાઢવાના. એટલે શું ઓછા છે એટલે એ આ થઈ ગયા 0.
હવે?
હવે આ જે છગડો છે, આ જે લીટી કરીને આ લીટી દેખાય, આ પેન્સિલ એની ઉપર જે છગડો છે ને, એ છગડો ઉતારવાનો એ અહીંયા નીચે બગડા જોડે.
હા હા અડી.
એ આ લખી દીધો, ઉતારી દીધો. હવે 13નો ઘડિયો 26 આવે ત્યાં સુધી કાં તો આનાથી ઓછા આવે ત્યાં સુધી.
ઓકે.
13 એકા 13, 13 દુ 26. 13 દુ 26. બરાબર. ઓછા, આ ઓછા દેખાય છે ને?
દેખાય છે.
6માં 6 કાઢીએ એટલે 0. આ એક 2માં 2 કાઢીએ એટલે 0. થઈ ગયા 0.
કેટલો જવાબ આવ્યો?
3352.
તો કેમ 3000 બોલ્યો? ફરી બોલ તો, કેટલો જવાબ આવ્યો?
352.
ચલો, આમાં એ આ 13ને શું કહેવાય?
ને ભાજપ.
ભાજક.
ભાજક.
પછી આ 0 0 વધ્યા એને શું કહેવાય?
શેષ.
શેષ. પછી આ જે 4576 છે એને શું કહેવાય?
એને કહેવાય ભાજ્ય.
ભાજ્ય.
અને આ જવાબ આવ્યો એને શું કહેવાય? ભાગફળ.
ભાગફળ.
શું કહેવાય? ભાગફળ. બરોબર. જો આ ભાજક, આ ભાજ્ય, આ ભાગફળ, આ છે શેષ.
ભાજક, ભાજ્ય, ભાગફળ, આ છે શેષ.
પડી ખબર? આ ભાજક, આ ભાજ્ય, આ ભાગફળ અને આ શેષ.
ભાજક, ભાજ્ય, આ ભાગફળ
ભાગાકારના દાખલામાં નીચે શેષ 0 0 આવે તો જ ઉપરનો જવાબ સાચો ગણાય. બરોબર?
એ મને ખબર તો છે જ.
ઓકે.
એટલે જે સાચા આવે એ તો મને ખબર પડી જ જાય.
ઓકે, હવે બીજા દાખલા ખાઈને પછી. ઓકે.